ભીમભાઈ ભરવાડ, જય હમતાપરના ઠાકર.
અને ભાઈ આજે છે ને એક હારે બે YOUTUBER મળી ગયા હતા, એટલે એક
ક્યાં જાય?
ક્યાં પીડ્યો આગળ જોજો.
જો પેલો પાણો
અલા પા અસકાઈ ગયો આ તો.
કાંઈ ગયું એમ નો
હવે તો માહિતી આવી.
મોટા YOUTUBER છે, પણ અત્યારે તો હોડકા હાકે છે હો.
હલો ભાઈ, આવી જાઓ વડકામ બેહવા આવી જાઓ ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગી ગયા છે 4 અને અત્યારે ભાઈ છે ને એક આપણે કેવા YOUTUBER છે એને મળવા જવાનું છે. અને એ ભાઈ છે ને ડેમે છે, તો આપણે લોરનો ડેમ છે ને ત્યાં જવાનું છે. અને આ જો પાણીયાભાઈ બેઠી ગયા છે, તો જવું છે કે યુટ્યુબરને મળવા જવાનું છે કા?
હાલો અંદર મૂકો. હા, અત્યારે કેટલા?
અહીંયા જો મોટા ભાઈ.
વાગવા આવ્યા.
અને હાલો હવે જાય છે, એ આપણેથી મોટા YOUTUBER છે, એટલે કે મળી આવે યુટ્યુબરને અને મુલાકાત કરી. તો હાલો હવે જાય છે. તો હાલો તો જો હવે નીકળી ગયા છે ગાડી લઈને ગામમાંથી. આ જો વાડીઓના રસ્તા, આ બધા ડુંગરા જો અમારા ગામના. હાલો હવે જાય છે ને સીધા ડેમે જઈને પછી મળીએ. હાલો ભાઈ ડેમે જવાનું છે ને લોરના, પણ અહીંયા ભડિયો આવ્યો છે ને તો અહીંયા ખાંડ જો કેવી છે અને કેટલી ઊંડી છે જો. હા જો ખાંડ કેટલી ઊંડી છે, આમાંથી પથ્થર કાઢતા હોય. ને ભડિયો છે ને જો સામે છે આ બાજુ. તો હારું હાલો હવે જઈએ હવે, કેમ કે અહીંયા રસ્તો નથી એટલે ગાડી પાછી વાળી છે. અને લઈએ હવે આગળ. તો હવે ફોન કરીએ પાછા એ ભાઈને કે ક્યાં જવાનું છે એમ, નકર અહીંયા પાછા ભૂલા પડી જાય. હાલો તો આપણે છે ને ભાઈ મહેશભાઈ પાસે આવી ગયા છીએ ને આ તો મોટા YOUTUBER છે, પણ અત્યારે તો હોડકા હાકે છે હો.
હલો ભાઈ, આવી જાઓ વડકામ બેહવા આવી જાઓ ભાઈ.
ભાઈ અમને મોજ કરાવી દીધી જો આમ ડેમમાં જો આવ્યા ને પાણીમાં
મોજ તો કરવી પડે ને ભાઈ બંધ યાર.
કેમ પણ જો હોડકા કેમ હાકે છે. શું કેશો મહેશભાઈ?
કાંઈ નહીં, બસ આવીને આવી મોજ કરી અમારે વાડીએ ભાઈ, બીજું શું હોય? અમે તો ખેતી કામ કરીને આવી મોજ કરી.
હા
તમારે બેહવું હોય તો આવી જજો વડકામાં. ઊંડો અહીંયા બહુ છે, અહીં છે 50 ફૂટ છે.
ભાઈ પાણી છે ને ઊંડું બહુ છે આ જો. અને અહીંયા વચમાં જે ટાપુ છે ને ત્યાં બીજા દોસ્તારોને મૂકીને આવ્યા છે એ ભાઈ.
હા, 50 ફૂટ વધારે છે.
તો અમે આવી ગયા છીએ તો ભાણિયા ભાઈ જઈ
ને આપણે છે ને ભાઈ એવો ટાપુ છે ને, ના તમને લઈ જાવ અત્યારે 40
હા,
અને અહીંયા મોટભાઈ આવી ગયા છે.
ફૂટ
કેમ લાગ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
પાણી આવી જાય હોટ.
મોજ કરાવી દીધી હો ભાઈ મહેશભાઈ. તો
પેલા શર્ટ પહેર લે. હે
પહેલી વાર હોડકામાં બેઠા છીએ ભાઈ, એટલે બીકે લાગે થોડીક.
શર્ટ પહેરી લીધો તો
તમે શું કહેશો ભાઈ?
વિડીયો સારો આવે.
<laughs> સારું હાલો, ટાપુ છે ને ત્યાં પોગી જાય પછી આપણે મળી.
ભાઈ હવે ના આડો છો. મારે હવે નથી કાપવામાં.
છે ને હા, ઓળકીમાં છે ને મહેશભાઈ લઈને આવ્યા છે. આ ટાપુ ઉપર જો, આ નાનો એવું ટાપુ છે, પાછળ બધું ડેમ છે. પાછળ તમને એમ લાગશે કે આ ટાપુ દેખાડે ત્યાં જંગલ છે. હા જો મહેશભાઈ ઓળખ.
છે ને આ ટાપુ એવો છે કે અમે પ્રોગ્રામ કરેલો છે ને, ચારે બાજુ પાણી છે ને નજારો મસ્ત મજાનો છે. તમારે આવવું હોય ને તો કમેન્ટ કરજો ભાઈ, અમે લઈને આવશું, વડકી લેવા આવશું સ્પેશિયલ.
અને અહીંયા જો સુલો છે અને અહીંયા છે ને ભજીયા ને એવું બનાવે, લાઈવ થતા હોય.
ભાઈ સોલો ને બધું કમ્પ્લીટ છે. આ મસાલા આપણે ભજીયામાં જે ખારો નાખીને ખારાની પડી તે છે તો.
હા જો બધું પાણી છે આમ જો ફરતી કોર.
આ ખારો હતી છે આમાં.
હા જો બે ખૂબ નાયા વાલા બે જગી નહીં.
ખારો હતી છે.
તો ભાઈ ટાપુ તમને કેવું લાગ્યું છે અંદર જરાક કોમેન્ટ કરજો. અને આવી ગયા છે અમે ગયા આજ મહેશભાઈને મળી આવીએ અને મોજ કરી આવીએ.
પાણી આવી ગયું ને ભીનું છે બધું.
અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરીને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
પાણી એટલે ને પાણી બધે આવેલું છે આમાં પકા. હા, ઓવરફ્લો થયો એ પાણી કેટલું આવ્યું છે, લાટ પાણી આવ્યું છે. અહીંયા હું આવ્યો ને આ બધું
બળતણિયા ને બળતણિયા.
હવે છે ને મારે આ જગદીશભાઈ છે ને એ હોડકો ઉપાડે છે.
હાલ હું આપણે મૂકી ગયા, મૂકી ગયા તો કોણ કોણ નામ
એક વડકો આમ હા એ મેકી ગયા ને.
એ કે ઓલું ટાપુ છે ને નાનું એવું ત્યાં લઈ જવું છે હોડકું. જો હવે ચાલુ કર્યું છે હોડકું જો.
એવું છે એમ ને?
બાકી ફૂલ મોજ આવી ગયા અહીંયા આજ.
બીજા દેખાતા હોય એટલે
હવે જગદીશભાઈ જાય છે વડકો લઈને મારે.
ઉપડા નવા ડ્રાઈવર.
હા, નવા ડ્રાઈવર.
કેમે કેમે આવે?
આજે વાળે છે ગાડીને.
એટલે આમ જવાનું છે.
આમ કેમ ભાગે આડું?
પાણી આમ છે ને એટલે આમ એ બાજુ
એટલે તો કેમ ભણ્યા ભાઈ મજા આવી ગઈ ને?
આવી ગઈ હોળીમાં પહેલી વાર બ્યા,
હા જો
પહેલી વાર બ્યા. અમારે તો ડેઈલી ની આવું એમ લાગે કે હાલો ભાઈ જવું છે ઓલી કાંઠે, એટલે તરત હોડી મેકી વેતી.
વાળે છે હોડકું જો જગદીશભાઈ.
ગન મોટો જ હોય.
નહીં તો વિડીયો બનાવેલો
જો ઓલા ટાપુ પોકાડી દીધું હોડકું આમ જો જગદીશભાઈ
બીજા ને આ કાંઠે બીજા એ રાખીને બહાર તો એ લોકો લઈ જાય મજા આવે ડુબાડતી.
હા,
એ ઓટકન કાંઈ
સુઈ ગયા અહીંયા.
પત્રો જેવો આવે એમ
કટાઈ બટાઈ નહીં, પત્રો લાકડું સારું આવે.
આ બધી ડેમ ની પાળ છે ભાઈ.
એક ઓટકી જ્યાં બધા છે. હા, ઓટકી છે ને મશીન વાળે છે, એ ડુબાડી
મશીન વાળી
એટલે મશીન નથી એમાં.
સારું હાલો તો વિડીયોમાં રહેજો બધા.
મશીન હોય તો મશીન ચાલતી છે ને કે આમને હાલે
હવે ઘડી કાંઈ રહી અને પછી જવાનું છે, ઘડી કાંઈ મોજ કરવાનું છે.
નહીં, મશીન વાળું બેઠો ચાલે.
આપણે બીજો ઓગન છે ને ત્યાં લઈ જાય છે આ જગદીશભાઈ.
તમારું અંદર હું તમને
જો જગદીશભાઈ ના ઓલા બીજા ભાઈ છે ઈ. તો ઓગને જવું છે. લેસા પણ બહુ મારે.
એવું થોડોક પ્રોબ્લેમ આવે પણ મજા આવે.
હા એ વાત છે.
હાઈક નહીં પણ
હાલે જ છે.
હા જો બીજું ટાપુ છે ત્યાં પકડી દીધા. હા ભાઈ
આવડો
આપણે આ ટાપુ હતા.
લેવું તો લેવાય, હાલવું જ હોય. પાણી ભરાણું.
સારું આવે બરોબર, એમાં કે આમ જ મહેનત કરો.
બકા હા, પાણી એક ટીપું ન આવે.
પાણી આવતું હો ભાઈ, એટલું નો આવે.
પાણી એટલું આય કોઈ દી ન આવતું પાણી હો.
પડકું મૂકી દીધું છે ને હવે જાય છે ઓગન છે ને અહીંયા જોવા જવા બધા ઓગને જાય છે. તો વિડીયોમાં રહ્યો ભાઈ, આગળ ઓગન તમને બતાવી કેવો છે એમ. લોઅર ગામનો ડેમ છે અને એનું ઓગન છે ભાઈ. તો કેવો છે ને એ આગળ બધું બતાવશું. અહીંથી આમનું માયલા જાય છે. તો આ બધી વાડીઓ, આ ડુંગરા, આ છે ને ભાઈ ઓગન છે. જુઓ પાણી જુઓ કેટલું જાય છે. તો એટલું પાણી જાય છે. હવે પાણીની અંદરથી આપણે જવાનું છે. તો શું છે, ઘડીક વીડિયો બંધ કરી દઈએ. થઈ ગયા પાણી ભાઈ, કેવી મજા આવી ગઈ.
બહુ મજા આવી. જે ટાપુ હતા ત્યાંથી પછી અહીંયા આવ્યો તો ભાઈ.
આ ટાપુ જોયું છે ને ભાઈ, ટાપુ કેવું લાગ્યું ને જરાક કમેન્ટમાં લખી નાખજો. અને અમારા મહેશભાઈ છે ને, એ મહેશભાઈ સાખટ એટલે હું મારા ભાઈ જ છે ભાઈ. અને આ જો બધી લેવા છે, આ એના ગામનો ડેમ છે ને, અહીંયા ઓગને લેવા છે. એ ઓગન જો આ રીતના છે ને, અહીંયા જો પાણીમાં હાલ્યા જાય. પાણી અહીંયા બહુ ઊંડું નથી બધા, પણ ઊંડું હતું. પછી વીડિયો ઘડીક બંધ કરવો પડ્યો, નકર શું છે આપણે પહેલી વાર હોય તો આમાં ક્યાં પગ દેવા જાય કઈ નક્કી ન હોય. હા ચાલ ભાઈ, અહીંયા જો પાણી કેવું જાય છે મસ્ત, જો મસ્ત જાય છે. મહેશભાઈ જો ફૂલ મોજ કરે છે. તો મહેશભાઈ છે ને જો આમ ઓગન ને ઉપર ચડે છે આમ જો મહેશભાઈ. એ મહેશભાઈ ચડી ગયા હું ભાઈ, જો કેમ ચડી ગયા ને ત્યાંથી ચડી ગયા બોલો. આ બધા જો આમ હાલ્યા જાય છે. હાલો આપણે જઈ ધીમે ધીમે હાલીએ ને કે આમાં પડ્યું ક્યાંક.
કેટલી મેં મારી પાસે જો 5% છે તો પૈસા નતા આવ્યા તો પૈસા તારા ખાતામાં પૈસાના ખાતામાં. હા ભાઈ, એનો રિઝલ્ટ કેવો આવે છે બકા?
હાલો જો અહીંયા ડેમ ની ઉપર આવી ગયા છે આપણે. ને જો મહેશભાઈ બધા આવી ગયા.
તો તારે ને પગાર બેના ભેગા પૈસા નાખી દેવાના, મારે
હાલો ભાઈ ડેમે આવી ગયા છે ને ડેમે છે ને ભાઈ ઓલા ઓગન છે ને ત્યાં આવી ગયા છે.
અમારી પાસે થોડો, અમારે થોડો વાપરે, હું વાપરતો નહીં.
ઓગને બહુ મજા આવી ગઈ અને મહેશભાઈ બહુ મોજ કરી આજ. અને પછી આગળ ઘરે જવાનું છે. અને હવે જો બધા મેળા ચડવા તો આગળ ઘરે જઈને જો રમતે ચડી ગયા અહીંયા.
લઈ લે, ક્યાં જાય?
ક્યાં પીડ્યો આગળ જોજો.
જો પડ્યો પાણો.
હા લે,
અલા આ હસકાઈ ગયો આ તો.
અટકાઈ ગયો એમ નો હાલે.
એડી જ છે, અસકાઈ ગયો.
એક જ સાસ હોય, બીજો સાસ ન હોય.
તો અહીંયા પગી ગયો.
જો
હસકાઈ ગયો તો આ.
એક જ સાસ હોય, બીજા સાસ ન હોય.
હા ભાઈ તો મહેશભાઈ મહેરો
તારું કામ નહીં રે. તારા.
ઓગને આટો મારી આવ્યા ને અમારે જો અહીં જગદીશભાઈ છે ને એકલા ઓળખું લઈને આવે છે, જો બળ કરે છે. અને આ બધા છે ને અહીં એવા છે, આ બધું કંઈક છે ને જોવા જાય છે. જો જગદીશભાઈ આવ્યા, હવે ચાલુ કર્યું. જો આગળ જાય છે, ઓલા હું જોવે છે ત્યાં આપણે જોઈ આવી હું છે એમ. તો ભાઈ છે ને વડકાવાળા તો એમના ઘરે જાય છે અને હવે અમે જાય છીએ અમારા ઘરે. તો હાલો હવે જાય છે. અને અહીંયા છે ને આપણા ડેમની પાળી જ છે, જો ડેમની પાળી ઉપર એમનું માયલા જાય છે. અને મહેશભાઈ જો ભાઈ આ છે ને આપણે છે ને આ ટાપુ ઉપર હતા. તમને આમ લાગતું હોય ટાપુ નહીં, આ ટાપુ ઉપર આપણે હતા. એક ઓલું નાનું ટાપુ છે અને આ છે ને બધું પાણી જ છે, જોઈ લ્યો. આ ડેમ છે ને આ બાજુ ઓગન હતો, ત્યાં ગયા હતા આપણે. તો હાલો હવે જઈએ ઘર બાજુ અને પછી હવે ઘરે જઈને મળીએ પાછા. હાલો આપણે છે ને ભાઈ મહેશભાઈ પાસે આવ્યા હતા. તો મહેશભાઈ તો ઠીક, પણ અહીંયા બીજા એક છે ને આપણે YOUTUBER મળી ગયા છે, એ પણ વ્લોગ બનાવે છે અને એ ભેહું સારતા સારતા વિડીયો બનાવે છે. કા
હા ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં.
તમારે શું છે ચેનલ નામ?
ભીમભાઈ ભરવાડ, જય હમતાપરના ઠાકર, જય ઠાકર.
ઠીક,
ભરોસે જિંદગી હાલે એટલે કોઈ દી પાછી ન પડે હો દુનિયામાં.
હા હા
હા હા, કેમ છે તો મોજ ને વાલા.
હા હો ભાઈ મોજ જ છે.
ઓહો વાંધા નહીં,
તો અહીંયા જો મોટા ભાઈ ગાડી હવે કે હવે જવું છે ઘરે, તો ગાડી તૈયાર કરી છે ને પાણીયા ભાઈ જો આમ હાલતા થઈ ગયા. સારું હાલો તો હવે જાય ઘરે. અને ભાઈ આજે છે ને એક હારે બે YOUTUBER મળી ગયા હતા, એટલે એક યુટ્યુબરને સ્પેશિયલ મળવા જ આવ્યા હતા મહેશભાઈને આપણે, મહેશભાઈ સાખટ. અને આ ભાઈ તો આપણે અહીંયા રસ્તામાં મળી ગયા સાલુમાં આવ્યા.
સારું માં.
સારું હાલો તમે જઈએ હો હવે.
હા ભલે ભલે, આવજો ભાઈ, જય માતાજી.
યા મિત્રો આપણે ભીમભાઈ હારે અને મહેશભાઈ હારે ફૂલ મોજ કરી.
એને હાઈટું કેમ મોડું?
અને ભીમભાઈ જો હવે કહે છે હવે એને ભેહું વહી જાય છે એટલે જવાનું છે ને હવે અમારે ઘરે જવાનું છે. અને આ શું છે ભીમભાઈ?
આ ચાવી
સાવી છે ભાઈ ડેમની એમ કે છે. હાલો હું તમને બતાવી દઉં. સાવી છે ભાઈ જો અહીંયા,
અને ફેરવે એટલે બાવણું ઉપર બી આવે, બાવણું ઉપર બી આવે એટલે આથી પાણી સડી જાય ઊભી કેનાલે.
બરોબર. હા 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 જો ભાઈ આ ડેમ છે ને એની આ સાવી છે અને અહીંયા નાખીને ફેરવે ને એટલે બાવણું ઉપર આવે ને ઓલી બાજુ પાણી જાય,
એટલે આ ઠેઠ નાગેશ્રી સુધી આ પાણી જાય આ તળાવનું. જો પાણી આ બાજુ જાય બતાવશે.
આ બાજુ પાણી જાય છે ભાઈ. હા જો અહીંયા
જો આ કેનાલ ઊભી ઠેઠ નાગેશ્રી સુધી હો,
હા કેનાલ છે, ત્યાંથી અહીંથી પાણી નીકળે આમનું એટલે શેઠ નાગેશ્રી સુધી જાય.
વાડીઓ વાળાને બધા.
હારો હાલો ભીમભાઈ સપોર્ટ કરતા રહેજો ભાઈ.
હાલો ભાઈ, સપોર્ટ કરતા રહેજો ને રહેવું અમે સપોર્ટ કરતા રહેજો. તમારે લિંક એક નાખી દેજો અને હાલો ભાઈ આવજો.
હા
જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ ભાઈ.
જય ઠાકર હો ભાઈ, જય દ્વારકાધીશ.
હાલો.
તો ભાઈ આ છે ને ડેમાં ગયા હતા ને, પણ આ જો રસ્તા કેવા છે જો. તો હવે છે ને આપણે જઈએ છીએ ઘરે ને હવે શું છે દી હોતે હાથમાં આવ્યો છે જો. અને એના રસ્તા જો આ છે ને ભાઈ ખેતરુના રસ્તા ડુંગરામાં આમ જો, ને આ બધી જંગલ. આમાં તો ભાઈ છે ને દી હાથમાં જાય તો આમાં હાવજે જોવા મળે એવું હોય બધું. હારું હાલો તો હવે ઘરે જઈને મળીએ ડાયરેક્ટ. હાલો ભાઈ આવી ગયા છે ઘરે હવે, અને ડેમે ફરવાની બહુ મજા આવી ગઈ. હેમુબેન જો જાગી ગયા હતા, અમે આવ્યા ત્યાં જાગી ગયા તો ડોકા કાઢે ઈ જાગી ગયા, અમે આવ્યા ત્યાં જાગી ગયા તો હવે થોડી હોય હે કક્કી છે જો. તો ભાઈ ડેમે ફરવાની બહુ મજા આવી ગઈ. મહેશભાઈને મળી ગયા ભાઈ યુટ્યુબરને મોટા. અને કેવલભાઈ જો, કેવલભાઈ કેવી મજા આવી?
બહુ મજા આવી. ઠંડી હવા પડી ગઈ થોડી ત્યારે.
બહુ મજા આવી ગઈ.
ઠંડી લાગે, ઠંડી ઠંડી લાગે.
અત્યારે ભાઈ ઠંડી લાગે છે અને હવે છે ને વિડીયો આપણે અહીંયા એન્ડ કરી નાખીએ.
આ પાકી આ લે.
કાકીડો અહીંયા હલવાઈ ગયો છે કાંઈ ઝુમરમાં, દરિયો કાકીડો હલવાઈ ગયો તો. તો હાલો હાલો હવે વિડીયો એન્ડ કરીએ. આજનો વિડીયો કેવો લાગ્યો ને એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.